બોલો શ્રી બજરંગદાસ બાપાની જય. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
કેમ છો મિત્રો? આશા રાખું છું મજામાં જ હશો. દિલથી ભાવનગરી ચેનલના નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ પરમ પૂજનીય સંત શ્રી બજરંગદાસ બાપાના આશ્રમે. આ ભવ્ય મંદિર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ bagdana ગામમાં આવેલું છે. મહુવાથી આશરે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર અને ભાવનગરથી આશરે એંશીથી પંચ્યાસી કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં રોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે અને પૂનમ નિમિત્તે તો અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. મિત્રો, તમે આ મંદિરે દર્શન કરવા આવો એટલે આ મંદિરમાં રહેલી દૈવીય શક્તિની અનુભૂતિ તમને જરૂર થશે. તમે જોઈ શકો છો મિત્રો, મંદિરમાં ખૂબ જ મોટું પટાંગણ છે. આ આખું મંદિર આરસના પથ્થરમાંથી બનેલું છે અને ખૂબ જ સુંદર બતાય છે. આ મંદિરના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને ઘણા લોકો ચાલીને પણ આ મંદિરે દર્શન કરવા આવે છે. જ્યારે પૂનમ હોય ત્યારે આ મંદિરે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. તો મિત્રો, મંદિરની અંદર આવીને આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છે. તો હવે આપણે આવ્યા છીએ મંદિરના ઉપરના ભાગમાં રામજી મંદિરે, જ્યાં રામજી, લક્ષ્મણજી અને સીતાજી સાથે બિરાજમાન. મંદિરની અંદર પણ આરસના પથ્થર ઉપર કરેલું નકશીકામ મંદિરની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે.
હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે ગુરુદેવ તમા
મિત્રો, આ છે મંદિરની બહારનો ભાગ, જ્યાં કાળભૈરવ દાદાનું મંદિર આવેલું છે અને મંદિરની બાજુમાં આવેલું છે સમાધિ મંદિર.
જય જય હો. હે ગુરુદેવ તમા
અહીં શ્રીફળ વધારવા માટે લોકો આવે છે અને બાજુમાં છે પાણીનું પરબ અને અહીંયા બાજુમાં પણ બજરંગદાસ બાપાનું મંદિર આવેલું છે.
જય જય હો.
હે બાપા બજરંગ તમારી જય જય હો.
Anuj, Anuj,
બાપા રામ સીતારામ
મિત્રો, આ મંદિરની બાજુમાં bajrangdas bapa ni bandi પણ સાચવીને રાખવામાં આવેલી છે અને હા, બજરંગદાસ બાપાના વાસણ પણ આ મંદિરમાં રાખવામાં આવેલા છે.
જય સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરના પાછળના ભાગમાં. શું મિત્રો, આ ગાડી તમે જોયેલી છે? અને હા, આ ગાડી વિશે કોઈ પણ માહિતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મંદિરની બીજી બાજુ આવેલું છે અન્નપૂર્ણા માતાજીનું મંદિર. અહીં આપણે દર્શન કર્યા અને બપોરનો સમય થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ bapa Sitaram ભોજનશાળામાં. કહેવામાં આવે છે કે અહીં તો ચોવીસ કલાક પ્રસાદી ચાલુ જ હોય છે. તો ચાલો મિત્રો, આ ખૂબ જ વિશાળ ભોજનશાળામાં આપણે પણ પ્રસાદીનો લાભ લઈએ. આ ખૂબ જ વિશાળ રસોડું છે અને અહીં એક સાથે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો પ્રસાદી લઈ શકે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીં શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં ટેબલ પર બેસીને પ્રસાદીનો લાભ લે છે.
પ્રસાદી લઈને હવે આપણે બજરંગદાસ બાપાના મંદિરની પાસે આવેલું બગડેશ્વર મહાદેવના મંદિરે આપણે આવી ગયા છીએ. તો મિત્રો, આ છે બગડેશ્વર મહાદેવનું સુંદર મજાનું મંદિર. જો તમે bagdana બજરંગદાસ બાપાના મંદિરે દર્શન કરવા આવો તો આ મંદિરે પણ એકવાર દર્શન કરવા જરૂર આવજો. મંદિરની બાજુમાં સુંદર મજાની નદી વહે છે, જેનું પાણી પણ એકદમ ચોખ્ખું છે. અહીંયા પણ આપણે શિવજીના દર્શન કરી લીધા. તો મિત્રો, આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, આવા જ ભાવનગરના સારા સારા વ્લોગ જોવા માટે દિલથી ભાવનગરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક પણ આપી દેજો.